ભરૂચ જિલ્લામાંથી સમાચાર આવી રહ્યા છે કે મઠ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા 51 હિંડોળાના પાંચમા સમૂહ મહાનૈવેદ્યનો કાર્યક્રમ યોજાયો. શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાતનો પાંચમો 51મો હિંડોળાનો મહાનૈવેદ્ય 23/11/24ના શ્રી હરિબાવા સમાધિ મંદિર, મઠ મહેગામ મુકામે યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ માહ્યાવંશી સમાજના આરાધ્ય દેવ ભગવાન નૃસિંહનો પાઠ નૈવેદ્ય ભરૂચ જિલ્લામાં આવેલા મઠ મહેગામ ખાતે હરિબાવા ગોસાઈ સમાધિ મંદિર ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ ગુજરાત દ્વારા આ વર્ષ 51 હિંડોળાનો મહાનૈવેદ્યનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 51 પરિવારોએ આ સમૂહ નૈવેદ્યમાં ભાગ લીધો હતો અને પોતાની બાધા માનતા પૂરી કરી ભગવાન નૃસિંહનો આભાર માન્યો હતો. આ ગ્રુપના સ્થાપક સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગામ ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતની સ્થાપના 24/7/2021ના રોજ કરવામાં આવી હતી. માત્ર વોટ્સએપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા 10,511 કેલેન્ડર વિતરણ, 21,482 નંગ જેટલી નોટબુક જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવી, તેમજ માનવ જીવનના કલ્યાણ માટે રક્તદાન કેમ્પનું આયોજન પણ કરે છે. માયાવંશી સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે હેતુથી સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવે છે, જેનાથી સમાજના ગરીબ પરિવાર પણ ભગવાન નૃસિંહનો પાઠ ઓછા ખર્ચમાં કરી શકે છે. આ મહાનૈવેદ્યમાં નીતાબેન રાજ અને અનિલભાઈ મહારાજ દ્વારા ભજનોની રમઝટ બોલાવી હતી. Bureau report Neeraj Pandya, News Today.
यारो, हमने तो इतिहास पढ़ा है, लेकिन इतिहास बनाने वाले સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર थे. મિત્રો, મારા વડીલ અને આ ગ્રુપના સ્થાપક જેઓ હયાત હતા, આજે આપણી વચ્ચે નથી, પણ તેમના માટે મારા પિતાથી પણ વધુ માન, સન્માન અને આદર હતું એવા રમેશભાઈ પરમાર ગાંગપુરને યાદ કરી હું મારા હરિબાવા સેવક સંઘ ગ્રુપની ટૂંકી માહિતી તમને આપવા માટે. મિત્ર, સેવક સંઘ ગ્રુપની સ્થાપના આપણા સૌના પ્રિય સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમારે 24/7/2021ના રોજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે આ હરિબાવા સેવક સંઘ ગ્રુપની સ્થાપના કરવામાં આવી હતી. દોસ્તો, 24/7/2021થી આજે 23/11/2024 સુધી આ ગ્રુપ દ્વારા સમાજની એકતા અને અખંડિતતા, સમાજમાં માયાવંશી સમાજના ઈષ્ટદેવ હરિબાવા મહારાજની કીર્તિ અને મહિમા આ દેશથી પરદેશ સુધી અન્ય દરેક સમાજને જાણ થાય, અન્ય સમાજ પણ આપણા બાવાના મઠ મહેગામ મુકામે આવે, દર્શન કરે, એ માટે આપણે 51 હિંડોળાનો આ મહાનૈવેદ્યનું સમાજ બંધુના સહયોગથી આપણે આયોજન કરીએ છીએ મિત્રો.